Loksabha ચૂંટણી 2024 અંતર્ગત botad ભાવનગર loksabha 15 બેઠક પર botad જિલ્લાની કુલ 2 વિધાનસભાનો સમાવેશ થાય છે, જેમાં botad 107 વિધાનસભા અને ગઢડા 106 વિધાનસભા. આ વિધાનસભામાં જો મતદારોની સંખ્યાની વાત કરીએ તો કુલ 5,53,894 મતદારો છે, જેમાં 2,88,650 પુરુષ મતદારો તેમજ કહી શકાય કે 2,65,238 મહિલાદારોમાં સમાવેશ થાય છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ શકે તે લઈને botad જિલ્લા પોલીસ દ્વારા 500 પોલીસ, 672 હોમગાર્ડ તેમજ એસઆરપી અને સીઆરપીના જવાનો બંદોબસ્તમાં રહેશે. તો કુલ 590 મતદાન મથકો છે. તમામ મતદાન મથકો પર ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે, જે વ્યવસ્થાના ભાગરૂપે મતદારોમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળે છે.